જય શ્રી કૃષ્ણ. સુરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપ સ્પર્ધા નંબર 29. હું જાલનાથી નયના ઠક્કર સર્વે સખીઓને અને આપણા ગ્રુપ એડમિન સુનીતા દીદીનો આ ગ્રુપના બીજા જન્મદિવસ નિમિત્તે ઘણી ઘણી શુભકામનાઓ આપું છું. આ ગ્રુપ 2 વર્ષથી સફળતાપૂર્વક વિવિધ રસથી ભરપૂર વિવિધ સ્પર્ધાઓથી છલકાઈ રહ્યું છે અને બધી બહેનો હોંશે હોંશે ભાગ લઈ તેમાં ખુશીથી તરબોળ થઈ રહી છે. ગીત, ગરબા, ભજન આ બધું તો લગભગ બધી બહેનોના શોખ હોય છે, પણ કવિતા અને લેખન આ બધું બધા માટે શક્ય નથી હોતું, તો પણ બધા ટ્રાય કરે છે અને આનંદ લે છે. હું મારી જ વાત કરું તો વાંચન અને લેખનનો શોખ હવે ફરી જીવંત થયો છે. મને આ ગ્રુપમાં આકોટથી મારા જેઠાણી નીતા ભાભી સેદાણીના કહેવા પર સુનીતા દીદીએ એડ કરી અને મને એવી તો મજા આવી કે મારી બંને બહેનોને પણ એડ કરવા કહ્યું. તેઓ પણ આ ગ્રુપમાં દરેક સ્પર્ધામાં ભાગ લઈ આનંદ લે છે. આપણા આ ગ્રુપના એડમિન સુનીતા દીદીએ બધાને સાથે જોડ્યા તે માટે તેમનો ખૂબ ખૂબ આભાર. આપણું આ ગ્રુપ આવી જ રીતે મજા કરતા રહીએ અને સ્પર્ધામાં પાસ થઈ આનંદ લઈએ. જેમ હીરા ઘસુ પથ્થરને ઘસીને હીરા બનાવે છે, તેમ સુનીતા દીદી બધી બહેનોને સ્પર્ધા આપીને તેમની પ્રતિભા બહાર લાવે છે અને બધાયને એક નવી ચમક આપે છે. સુનીતા દીદી, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આજે આનંદ મંગળ થાય, ગ્રુપનો જન્મદિવસ ઉજવાય. સુનીતા દીદી આવે ને નવી નવી સ્પર્ધાઓ લાવે, સુરીલીઓ હોશે હોશ વધાવે, ગ્રુપનો જન્મદિવસ ઉજવાય. આજે આનંદ મંગળ થાય, ગ્રુપનો જન્મદિવસ ઉજવાય. સુરીલીઓ સહુ આવે ને પ્રતિભાઓ બતાવે, દીદીની પ્રેરણાથી આગળ આવે, ગ્રુપનો જન્મદિવસ ઉજવાય. આજે આનંદ મંગળ થાય, ગ્રુપનો જન્મદિવસ ઉજવાય. નિર્ણાયક ગણ આવે ને નિર્ણય લઈ આવે, સુરીલીઓ પ્રેમે તેને સ્વીકારે, ગ્રુપનો જન્મદિવસ ઉજવાય. આજે આનંદ મંગળ થાય, ગ્રુપનો જન્મદિવસ ઉજવાય. આજે આનંદ મંગળ થાય, ગ્રુપમાં ધૂમ મચી જાય. આજે આનંદ મંગળ થાય, ગ્રુપમાં જન્મદિવસ ઉજવાય. દીદીને ધન્યવાદ અપાય, ગ્રુપનો જન્મદિવસ ઉજવાય. ગ્રુપનો જન્મદિવસ ઉજવાય. Thank you.